Welcome to SyncView સંવાદ. આજના આ વિડીયોની અંદર આપણે તમે બિઝનેસ કરતા હોય કે જોબ કરતા હોય ત્યારે તમારા Saving Account ને તમે બહુ ઓછું યુઝ કરતા હશો યા તો સેવિંગ એકાઉન્ટમાંથી તમે બહુ ઓછું રિટર્ન મેળવતા હશો. જેમ આપણે જાણીએ છીએ કે સેવિંગ એકાઉન્ટની અંદર હાલમાં 2.5% કે 3%ની આસપાસ, એટલે 2.5 કે 3%ની આસપાસ રિટર્ન મળતું હોય છે તમારા Saving Account ઉપર. જ્યારે તમે Current Account હશો, તમારી પાસે હશે એઝ એ બિઝનેસમેન, તમે કોઈ બિઝનેસ કરતા હશો તો Current Account માં પણ તમને ખૂબ જ ઓછું ઇન્ટરેસ્ટ મળતું હશે. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને Saving Account કે Current Account ની જગ્યાએ જો તમે લિક્વિડ ફંડનો યુઝ કરો તો કઈ રીતે તમારા ખાસા પૈસા બચી જશે અને સાથે સાથે તમને થોડુંક રિટર્ન પણ એના પર મળી જશે. આ જે રિટર્ન હશે એ તમે તમારી બીજી કોઈ મની રિક્વાયરમેન્ટ છે એ વર્ષ દરમિયાન 6 મહિનાથી 12 મહિના દરમિયાન તો એને ફૂલફિલ કરવા માટે ઉપયોગ કરી શકશો. ખાસ કરીને જે લોકો બિઝનેસ ધરાવતા હોય છે એમને ઘણી વખત એવું થાય છે કે બિઝનેસ માટે થોડા ટાઈમ સુધી એમના જે સપ્લાયર હોય છે યા તો પછી કોઈ વેપારી હોય છે એને પૈસા આપવાના હોતા નથી. એ સમય દરમિયાન એમના પૈસા, એમના રૂપિયા Current Account માં જ પડી રહે છે. એની જગ્યાએ જો એ આપણા બિઝનેસમેન એ Current Account ને લિક્વિડ એમની અમાઉન્ટ લિક્વિડ ફંડમાં મૂકશે તો લિક્વિડ ફંડમાંથી એમને એ સમય દરમિયાન 6થી 7% પ્રકારનું સ્ટેબલ રિટર્ન મળશે. એટલે એ સ્ટેબલ રિટર્નના ઉપયોગથી એ લોકો એમની કોઈ પણ મની રિક્વાયરમેન્ટ એ વર્ષ દરમિયાન જો આવવાની હશે, જેવી કે કોઈ ઈએમઆઈ છે, કારનો ઈએમઆઈ હોય કે નાનો કોઈ બાઇકનો ઈએમઆઈ હોય કે પછી કોઈ એમ્પ્લોયની સેલરી હોય, એ કરી શકશે. આપણે એક ઉદાહરણથી સમજીએ તો માની લો કે તમે મેડિકલ ચલાવો છો કે જેમાં તમારે સપ્લાયરને 3 મહિના કે 4 મહિના પછી જ્યારે તમારું પેમેન્ટ આવી જાય ત્યારે રૂપિયા આપવાના હોય છે. તો એ 3થી 4 મહિનાના રૂપિયા તમે તમારા એક લિક્વિડ ફંડમાં બનાવી અને મૂકી શકો છો, જેમાં તમને 6થી 7% રિટર્ન મળશે. એટલે જ્યારે પણ તમારે 6થી 7% રિટર્ન મળશે ત્યારે તમે 3થી 4 મહિના પછી એ મની અમાઉન્ટ તમારા જે સપ્લાયર છે એને આપી દેશો. સાથે એ સમય દરમિયાન તમારા જે 6થી 7% બન્યા છે એનાથી તમે તમારા કોઈ એમ્પ્લોયની સેલરી પણ કરી શકો, કાં તો તમારી કોઈ પણ અલગ અલગ ઈએમઆઈ ચાલતો હોય તો ઈએમઆઈનું પણ પેમેન્ટ કરી શકશો. એટલે Current Account નું જો તમે જગ્યાએ તમે લિક્વિડ ફંડનો એક સ્ટ્રેટેજિક ટૂલ તરીકે ઉપયોગ કરશો તો ખૂબ જ નાના સમયગાળા દરમિયાન તમને એક સ્ટેબલ રિટર્ન મળશે અને સાથે સાથે તમારી જે મની સેવ થઈ છે એમાંથી તમે કંઈક બીજી વસ્તુ, બીજા કોઈક એક્સપેન્સ પ્લાન કરી શકશો. એટલે આ ખૂબ જ ઉપયોગી ટૂલ છે. હું ઘણા મિત્રોએ મને ઇમરજન્સી ફંડના વિડીયો જોયા બાદ લિક્વિડ ફંડનો કઈ રીતે ઉપયોગ કરાય એ સમજાવવા માટે કહ્યું હતું, એટલા માટે હું લિક્વિડ ફંડના વિડીયો લઈને આવ્યો છું. લિક્વિડ ફંડના આ વિડીયોની અંદર હવે હું તમને સમજાવી દઈશ કે તમે કઈ રીતે લિક્વિડ ફંડનો ઉપયોગ કરી શકશો, લિક્વિડ ફંડને કઈ રીતે બાય કરવા જોઈએ અને લિક્વિડ ફંડમાં કઈ રીતે આપણે જોવું જોઈએ.
તો મિત્રો, ચાલુ કરીએ તો આપણે અહીંયા જોઈએ છે મ્યુચ્યુઅલ ફંડની અંદર valueresearchonline.com એક વેબસાઇટ છે, જેના પર તમે જઈ અને શાંતિથી સ્ક્રીન કરી અને ડિસાઇડ કરી શકશો કે કયા મ્યુચ્યુઅલ ફંડમાં મારે, લિક્વિડ મ્યુચ્યુઅલ ફંડમાં મારે રોકાણ કરવું જોઈએ. હવે આપણે અહીંયા સ્ક્રીન કરેલા જ છે. મેં એકચ્યુઅલી તમારી માટે 10 ફિલ્ટર અપ્લાય કરી અને લિક્વિડ ફંડ અહીંયા કાઢ્યા છે. તો ટોટલ 50ની આસપાસ લિક્વિડ ફંડ છે. મિત્રો, Mutual fund એક ખાસો મોટો ટોપિક છે અને ખાસી મોટી એમાં એક વિડીયો બની જાય એવું છે, એટલે આ વિડીયો પૂરતું આપણે ખાલી લિક્વિડ ફંડ ઉપર ફોકસ કરીશું કે જેનો તમે ઉપયોગ કરી Saving Account અને Current એકાઉન્ટની જગ્યાએ સારું એક સ્ટેબલ રિટર્ન મેળવી શકશો. અને મેં કીધું એમ કે તમે માની લો કે વર્ષમાં તમે જ્યારે પણ આવી કોઈ મની તમારી પાસે આવે, કોઈ પણ આવા રૂપિયા આવે કે જે તમારે તાત્કાલિક જરૂર નથી, 3થી 6 મહિના માટે તમે રાખી શકો છો, તો એવા રૂપિયા તમે સેવિંગ એકાઉન્ટમાં રાખો એની જગ્યાએ લિક્વિડ ફંડમાં રાખી અને એક સ્ટેબલ રિટર્ન મેળવી શકો છો. હવે આપણે અહીંયા વાત કરીએ તો લિક્વિડ ફંડની અંદર આપણે ફિલ્ટર એપ્લાય કરાયું અહીંયા મેં કરી અને તમારા માટે આ 50 ફંડ કાઢી આપ્યા છે. હવે એમ તમારે ખુદ તમારે જાતે જ્યારે પણ કોઈ લિક્વિડ ફંડને જોવો હોય તો એક valueresearchonline.com છે એ વેબસાઇટ પર જતું રહેવું જોઈએ અને એ વેબસાઇટ પર જઈ અને આપણી પાસે એક સ્ક્રીનર આવે છે, ફંડ સ્ક્રીનર આવે છે, એ ફંડ સ્ક્રીનરનો ઉપયોગ આપણે કરી શકીએ. શકશો કે અહીંયા આપણે આ એક ટેબ છે વાઇડલી યુઝ, એમાં આપણે ફંડ સ્ક્રીનરમાં લઈ જઈ શકીએ છીએ. ફંડ સ્ક્રીનરમાં જઈ અને તમારે આપણી જે ફંડ કેટેગરી છે, કારણ કે આપણે અહીંયા લિક્વિડ ફંડ જોવા જઈ રહ્યા છે તો અહીંયા સિલેક્ટ કરવું પડશે. તો આપણે અહીંયા ફ્લેક્સી કેપને અનસિલેક્ટ કરી દઈશું. ઇક્વિટીમાં કોઈ પણ ઇક્વિટી ફંડ આપણે અહીંયા જોવાનું નથી. આપણે ડેપ્ટની અંદર એક લિક્વિડ ફંડનો પ્રકાર આવે છે જે આપણે આ વિડીયો માટે જોઈશું અને એને સ્ક્રીન કરતા શીખીશું. તો લિક્વિડ ફંડને આપણે સિલેક્ટ કરી લીધો. હવે આપણે આ 10 ફિલ્ટર એપ્લાય કરીએ છીએ. જેવા ફિલ્ટર એપ્લાય કરીએ છીએ એટલે આપણી પાસે સામે આવા તમામ પ્રકારના લિક્વિડ ફંડ આવી જાય. 361નો એક લિક્વિડ ફંડ છે, એબીએસએલનો લિક્વિડ ફંડ છે, એન્જલ વનનો છે, એક્સિસ છે. હવે તમને થતું હશે કે ભાઈ આટલા બધા લિક્વિડ ફંડ છે, એમાંથી શું જોવું જોઈએ? તો અહીંયા આપણે એક પરાગ પરીખનો લિક્વિડ ફંડ ખોલેલો છે. તો પરાગ પરીખના લિક્વિડ ફંડમાં આપણે જોઈએ છીએ, આપણે જ્યારે પણ લિક્વિડ ફંડમાં Investment કરીએ તો એક પોર્ટફોલિયો આવે છે દરેક ફંડનું. મિત્રો, યાદ રાખજો, જેમ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડની અંદર પૈસા એક અલ્ટિમેટલી સ્ટોકમાં ઇન્વેસ્ટ થાય છે, એમ લિક્વિડ ફંડની અંદર તમારો રૂપિયા જે ઇન્વેસ્ટ થતા હોય એનો પોર્ટફોલિયો હશે. આમાં પણ એ પોર્ટફોલિયો આપણે જોઈએ છે તો આપણને ખ્યાલ આવશે કે આપણા જે લિક્વિડ ફંડમાં જે રૂપિયા છે એ ક્યાં ઇન્વેસ્ટ ફંડ મેનેજર કરતા હોય છે. તો અહીંયા આપણે જોઈએ છે તો પરાગ પરીખ લિક્વિડ ફંડના જે એમાઉન્ટ છે એ Small Industry Development Bank of ઇન્ડિયાના સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ છે એ પ્લસ. હવે ક્રેડિટ રેટિંગ છે એ લિક્વિડ ફંડ માટે જ્યારે પણ તમે Investment કરો તો એ લિક્વિડ ફંડ પાસે કઈ કઈ સિક્યોરિટીઝ છે, એટલે અહીંયા જોયું છે, અહીંયા લખ્યું છે એમ કે ક્રેડિટ રેટિંગ AA+ વાળી 74% સિક્યોરિટીઝ છે, 21% એસઓવી છે. એસઓવી એટલે મિત્રો જે ગવર્મેન્ટ બોન્ડ હોય છે, સોવરેન બોન્ડ, એને એસઓવી પણ કહેવામાં આવે છે. અને કેશ એન્ડ કેશ ઇક્વિવેલન્ટ 4.42% છે. એટલે અલ્ટિમેટલી આપણા જે માની લો કે લિક્વિડ ફંડ જે પરાગ પરીખનું છે તો એમાં 74% AAA રેટિંગવાળી જે સિક્યોરિટીઝ છે કે એવા કંઈક બોન્ડ્સ છે એમાં ઇન્વેસ્ટ થઈ રહ્યા છે અને બાકીના જે 21% છે એ ગવર્મેન્ટ બોન્ડની અંદર યુઝ થઈ રહ્યા છે. એ જ રીતે તમે બીજું કોઈ ફંડ લઈ લઈએ તો આપણે અહીંયાથી એબીએસએલ લિક્વિડ ફંડમાં જોઈએ. એબીએસએલ એટલે કે Aditya Birla Sun Life. Aditya Birla Sun Life ડેપ્ટ ફંડમાં ખાસું મોટું સારું એમનું રિટર્ન પ્રોફાઇલ છે. એટલે આદિત્ય બિરલા સનલાઈફમાં તમે જોશો તો 7%ની આસપાસ રિટર્ન છે લિક્વિડ ફંડનું, જ્યારે જે પરાગ પરીખ છે એમાં પણ 6.5%ની આસપાસ રિટર્ન છે છેલ્લા એક વર્ષમાં. આપણે અહીંયા લિક્વિડ ફંડનો ઉપયોગ માત્ર 6 મહિનાથી 12 મહિના જે રૂપિયા આપણી પાસે આવવાના છે કાં તો 6 મહિનાથી 12 મહિનામાં જેનો આપણો ખર્ચ કરવાનો છે એવા જ રૂપિયા માટે કરીશું. બીજા કોઈ પણ પ્રકારના Investment માટે લિક્વિડ ફંડનો લોંગ ટર્મમાં ઉપયોગ કરી શકાશે નહીં, કારણ કે લોંગ ટર્મમાં તમારી પાસે ઇક્વિટી ને ડેપ્ટ, બીજા પ્રકારના ડેપ્ટ ફંડ પણ ઓપ્શન હોય છે. એટલે આ ફંડની અંદર લિક્વિડ ફંડ આપણે માત્ર ને માત્ર જે Current Account, Saving એકાઉન્ટમાં આપણા રૂપિયા પડી રહેતા હતા, જેના કારણે આપણને કોઈ રિટર્ન પણ નહોતું મળતું અને સાથે સાથે આપણે મોસ્ટલી Saving એકાઉન્ટના રૂપિયા હોય તો આપણે એને ખર્ચ કરી નાખીએ. હા, લિક્વિડ ફંડના રૂપિયા તમે જ્યારે પણ ઇન્વેસ્ટ કરશો ત્યારે તમને રિડમ્પશન T+1 day, મતલબ આજે તમે ટ્રાન્ઝેક્શન નાખશો તો આવતીકાલે તમારા એકાઉન્ટમાં એ રૂપિયા જમા થઈ જશે. હા, ઘણી વખત લિક્વિડ ફંડ માટે ટ્રાન્ઝેક્શન 50,000 લગીની મર્યાદામાં જે દિવસે તમે ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ કરશો એ દિવસે પણ તમારા એકાઉન્ટમાં જમા થઈ શકે છે. એની માટે પરાગ પરીખે ઇન્સ્ટા ટ્રાન્ઝેક્શનનો એક ઓપ્શન આપે છે. પરંતુ મિત્રો 3+1 ડે પણ હોય તો પણ તમારા આરામથી એવી મની રિક્વાયરમેન્ટ કવર થઈ શકે છે કે જ્યારે તમારે તાત્કાલિક આવે છે. આજે તમારે મની રિક્વાયરમેન્ટ હોય તો તમે ટ્રાન્ઝેક્શન માટે નાખી દો તો આવતીકાલે તમને એ T+1 ડેમાં મળી જશે. હવે આદિત્ય બિરલા સનલાઈફની આપણે જે વાત કરી એ પહેલો જ જે ફંડ છે જે ટોપ કેટેગરીમાં આવે છે, તો એને પણ તમે જે રીતે આપણે પરાગ પરીખને કમ્પેર કર્યો તો એ રીતે એને પણ કમ્પેર કરી શકાય કે એમાં કયા ટાઈપની સિક્યોરિટીઝ છે, કયા ટાઈપના એમાં Investment કરેલું છે. તો પહેલાં આપણે જતું રહેવાનું અહીંયા પોર્ટફોલિયોમાં એબીએસએલ લિક્વિડ ફંડના valueresearchonline.com પર જઈ અને પોર્ટફોલિયોમાં જઈએ. પોર્ટફોલિયોમાં જઈએ તો ખ્યાલ આવશે 160% ડેપ્ટ લખ્યું છે અહીંયા, એટલે એમાં ગભરાવાની જરૂર નથી. ખાસ આપણે આ જોવું જોઈએ કે ક્રેડિટ રેટિંગ કયા પ્રકારની છે લિક્વિડ ફંડની. ક્રેડિટ રેટિંગ મતલબ કે જે ક્રેડિટ રેટિંગ સિક્યોર ક્રેડિટ રેટિંગ જે કંપનીઝ હોય છે એ અલગ અલગ પ્રકારના જે બોન્ડ્સ હોય છે, અલગ અલગ પ્રકારના જે કોમર્શિયલ પેપર્સ હોય છે એને એક સ્પેસિફિક રેટિંગ આપતી હોય છે કે ભાઈ આ કંપનીનું આ પ્રકારનું રેટિંગ છે. ટ્રિપલ એ રેટિંગ બહુ સારું રેટિંગ કહેવાય. તો ટ્રિપલ એ રેટિંગ પછી ટ્રિપલ પછી ડબલ ટુ આવે છે, પછી સિંગલ વન, સિંગલ એ આવે છે. તો આ પ્રકારની અલગ અલગ રેટિંગ્સ હોય છે. તો ટ્રિપલ એ રેટિંગવાળી ક્રેડિટ રેટિંગ છે અહીંયા આદિત્ય બિરલા લિક્વિડ ફંડની પણ. એમાં પણ એસઓવીનું 19% છે, એટલે 19% એસઓવી છે કે જે આપણે વાત કરી કે એસઓવીમાં રિઝર્વ bank ઓફ ઇન્ડિયાના એક સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ આવે છે, એમાં એ લોકો ઇન્વેસ્ટ કરે, આપણે Reserve Bank of India treasury bills આવે છે એમાં Investment કરેલું છે. એટલે Reserve Bank of India T બિલ્સની અંદર એને એસઓઈ તરીકે ગણી છે, એટલે સોવરિયન બોન્ડ્સ તરીકે ગણ્યા છે. તો એક એ છે અને ટ્રિપલ એ રેટિંગ બીજા કોમર્શિયલ પેપરમાં Investment કર્યું છે. એટલે ટોટલ 100%માં 84% ટ્રિપલ એ જે રેટિંગ ધરાવતા કોમર્શિયલ પેપર્સ કે બોન્ડ્સ છે એમાં છે. 19% જે આપણે ટ્રેઝરી બિલ્સ વાત કરી એમાં Investment આદિત્ય બિરલાએ કરેલું છે. એટલે આ ફંડ પણ ખૂબ સારો છે. એટલે તમે આમાંથી કોઈ પણ ફંડ સિલેક્ટ કરી શકો છો. મુખ્ય મિત્રો, આપણે જ્યારે પણ લિક્વિડ ફંડ જોઈએ તો એક વસ્તુ જોવાની કે રિડમ્પશન કેટલા સમયમાં આપણા એકાઉન્ટમાં આવી જશે, બીજું કે કયા ટાઈપના ક્રેડિટ રેટિંગ ધરાવતી સિક્યોરિટીઝ કે કોમર્શિયલ પેપરમાં આપણે આ લિક્વિડ ફંડ ઇન્વેસ્ટ કરી રહ્યું છે. અને તમે જ્યારે પણ આ લિક્વિડ ફંડ લેવા માંગતા હોય ત્યારે હંમેશા એએમસીની વેબસાઇટ પરથી ડાયરેક્ટ જઈને લેવું જોઈએ. ઘણી બધી ગ્રો અને ગ્રો છે, ઝીરોધા છે, અલગ અલગ પ્રકારની વેબસાઇટ્સ છે, પરંતુ મિત્રો એમાં તમે ટ્રાન્ઝેક્શન કરશો એના કરતાં ડાયરેક્ટ જ તમારે જો એએમસીની વેબસાઇટ પર ટ્રાન્ઝેક્શન કરશો તો શક્યતાઓ રહેલી છે કે વહેલા જ્યારે પણ, કારણ કે આમાં આપણે તાત્કાલિક જે એમાઉન્ટ છે એ નાખવાની અને તાત્કાલિક એમાઉન્ટ ઉપાડવાની વાત છે, તો એ પ્રકારના ટ્રાન્ઝેક્શન માટે તમે ચોક્કસ પ્રમાણે જો એએમસીની વેબસાઇટ યુઝ કરશો તો વહેલા જે એમાઉન્ટ છે તમારા એકાઉન્ટમાં ડિપોઝિટ થઈ શકશે. એટલે પરાગ પરીખનું પણ એક સેલ્ફ ઇન્વેસ્ટ કરીને પોર્ટલ છે, જેના પર જઈ અને તમે આરામથી એએમસીના તમારું એકાઉન્ટ બનાવી અને લિક્વિડ ફંડમાં ઇન્વેસ્ટ કરી શકો છો. એટલે જ્યારે પણ માની લો કે તમારે કોઈ બિઝનેસ એવો છે કે જેમાં મનીની રિક્વાયરમેન્ટ તમારે 6 મહિના પછી છે, તો એ 6 મહિનાના સમયગાળા દરમિયાન તમે આરામથી લિક્વિડ ફંડમાં મની ડિપોઝિટ કરી અને એક બેઝિક રિટર્ન મેળવી શકશો. એટલે આ રિટર્ન મેળવવા માટે તમારે કશું જ કરવાનું નથી, માત્ર એક એએમસી દ્વારા Investment એકાઉન્ટ ખોલવાનું છે, જે સેલ્ફ ઇન્વેસ્ટ કે જે પરાગ પરીખમાં પરાગ પરીખ ફ્લેક્સી કેપમાં વાત કરી એ રીતે બીજી બધી એએમસીના પણ અલગ અલગ પોર્ટલ્સ છે. તો કોઈ પણ એક જગ્યા પર તમે જઈ અને એમાં એક પોતાનો ફોલિયો બનાવી અને લિક્વિડ ફંડની અંદર Investment કરો. લિક્વિડ ફંડમાં ઇન્વેસ્ટ કરો જ્યારે તમારી શોર્ટ ટર્મ મની રિક્વાયરમેન્ટ છે, ઇન્વેસ્ટ કર્યા પછી જ્યારે એ મની રિક્વાયરમેન્ટની જરૂર પડશે ત્યારે પૈસા ઉપાડી લો અને એમાંથી જે પૈસા બચત થાય છે, તમારે જે વ્યાજ મળે છે એને તમે ઉપયોગ કરી તમારો કોઈ એમ્પ્લોયની સેલરી કરી શકો છો. તમારે જો જોબ કરતા હોય તો તેમાંથી કોઈ ટ્રાવેલ માટેની ટ્રીપ પ્લાન કરી શકો છો. જો તમે જોબ કરતા હોય તો કોઈ ઈએમઆઈ તમારે પે કરવાનો હોય એની માટે અલગ અલગ એમાઉન્ટ ભેગી કરી શકો છો. એટલે આ 2 થી 3 ઓપ્શન છે તમારા આ લિક્વિડ ફંડના. તમે આરામથી લિક્વિડ ફંડમાંથી બચત કરી અને તમારું એક કોર્પસ બનાવી શકો છો. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ સુપર લખજો અને લિક્વિડ ફંડમાં તમારે કયા ટાઈપના લિક્વિડ ફંડમાં તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો, જો કરતા હોય તો ચોક્કસ જણાવજો મિત્રો. Thank you.